નમસ્કાર દર્શક મિત્રો, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાની લીમડા પ્રાથમિક શાળાના શિક્ષિકા મીનાબેન મોદીનો 31 વર્ષની સેવા બાદ વિદાય સન્માન સમારોહ યોજાયો. વડોદરા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત વાઘોડિયા તાલુકાની લીમડા ગ્રામ્ય શાળાના શિક્ષિકા મીનાબેન શંકરલાલ મોદીએ 31 વર્ષથી સુદીર્ઘ અને નિષ્ઠાવાન સેવા બાદ પોતાની ફરજમાંથી નિવૃત્તિ લીધી છે. તેમની નિવૃત્તિ નિમિત્તે લીમડા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા ભાવભર્યો વિદાય સન્માન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં શાળા પરિવારે તેમને સન્માનપત્ર અર્પણ કરીને તેમની ઉત્કૃષ્ટ શૈક્ષણિક સેવાને બિરદાવી હતી. મીનાબેન મોદીએ 8/3/1994ના રોજ લીમડા ગામની શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે પોતાની શૈક્ષણિક કારકિર્દીની શરૂઆત કરી હતી. મીનાબેન મોદીએ પોતાની 31 વર્ષથી વધુની સેવા દરમિયાન શિક્ષણ ક્ષેત્રે ઉમદા કાર્ય કર્યું છે. સન્માનપત્રમાં તેમના શિષ્યોના શિષ્ય પૂજક તરીકેના બહુમૂલ્ય કાર્યને બિરદાવવામાં આવ્યું છે. તેમણે વિદ્યાર્થીઓમાં સંસ્કાર, સદ્ગુણો અને સંસ્કૃતિના મૂલ્યોનું સિંચન કર્યું છે. શાળા પરિવારે તેમને નિવૃત્ત જીવન જીવવા માટે શુભકામનાઓ પાઠવી હતી.